નમસ્કાર મિત્રો, આજની બોધ કથા દિવ્યપુરુષની નિશાની. હિમાલયની તળેટીમાં વસેલા એક પ્રાચીન રાજ્ય ધર્મગઢના રાજા ચંદ્રકેતુ ખૂબ જ ન્યાયપ્રિય અને આધ્યાત્મિક જીવ હતા. તેમની ઉંમર થઈ રહી હતી, પણ મનમાં એક એવો પ્રશ્ન ઘર કરી ગયો હતો જેનો ઉત્તર કોઈ પંડિત કે વિદ્વાન આપી શકતું નહોતું. રાજાનો પ્રશ્ન હતો, આ સંસારમાં કરોડો લોકો છે, હજારો સાધુ સંતો છે, પણ એક સાચા દિવ્ય પુરુષની ઓળખ શું? એવી કઈ નિશાની છે જે તેમને સામાન્ય મનુષ્યથી અલગ પાડે છે? રાજાએ જાહેરાત કરી કે જે કોઈ આ પ્રશ્નનો સચોટ ઉત્તર આપશે તેને રાજ્યનું અડધું રાજ્ય અને શાહી સન્માન આપવામાં આવશે. ઘણા લોકો આવ્યા, લાંબી ચર્ચાઓ કરી, પણ રાજા સંતુષ્ટ ન થયા. કોઈએ ભગવા કપડાં કહ્યા, કોઈએ લાંબી જટા કહી, તો કોઈએ ચમત્કાર કરવાની શક્તિ કહી. પણ રાજાને લાગતું હતું કે આ બધું તો બાહ્ય છે, અંદરની નિશાની શું? એક દિવસ મહેલના દરવાજે એક ગરીબ પથિક આવ્યો. તેણે રાજાને કહ્યું, રાજન, જો તમારે સાચા દિવ્ય પુરુષને મળવું હોય અને તેમની નિશાની જાણવી હોય તો તમારે એકલા જ ઉત્તર દિશામાં આવેલા નીલકંઠ પર્વતની ગુફાઓમાં જવું પડશે. ત્યાં એક અનામી સાધક રહે છે જે કદાચ તમને સત્ય બતાવી શકે. રાજાએ કોઈ પણ અંગરક્ષક વગર સાધારણ કપડાં પહેરીને તે પહાડની યાત્રા શરૂ કરી. માર્ગ ખૂબ કઠિન હતો, પથરાળ રસ્તાઓ, કાતિલ ઠંડી અને ગાઢ જંગલો. ચાલતા ચાલતા રાજાના પગમાં ફોલ્લા પડી ગયા, કપડાં ફાટી ગયા. ત્રીજા દિવસે રાજા એક ઝરણા પાસે બેસીને આરામ કરતા હતા ત્યાં તેમણે એક દ્રશ્ય જોયું. એક વૃદ્ધ માણસ, જેમના ચહેરા પર એક અજીબ તેજ હતું, તે નદીમાંથી પથ્થરો કાઢીને કિનારે ગોઠવી રહ્યા હતા. રાજાને લાગ્યું કે આ કદાચ પેલો સાધક હશે. રાજાએ પાસે જઈને વિનમ્રતાથી પૂછ્યું, મહારાજ, શું તમે જ તે અનામી સાધક છો? પેલા વૃદ્ધે સ્મિત કર્યું અને રાજાની આંખોમાં જોયું. તેમની નજર એટલી ઊંડી હતી કે રાજાને લાગ્યું જાણે તેમનું આખું જીવન તે નજરમાં વંચાઈ રહ્યું છે. વૃદ્ધે કહ્યું, હું તો માત્ર પથ્થરો ગોઠવનાર છું, પણ તારી આંખોમાં જે પ્રશ્ન છે તેનો ઉત્તર આ પર્વતના શિખર પર મળેલી જ્યોતિ જ આપી શકે.
પણ સાવધાન રહેજે, ત્યાં પહોંચતા પહેલા તારે ત્રણ કસોટીઓમાંથી પસાર થવું પડશે. જે આ કસોટી પાર કરશે તેને જ દિવ્ય પુરુષની પહેલી નિશાની દેખાશે. રાજા ચંદ્રકેતુ તૈયાર થયા. પહેલી કસોટી શરૂ થવાની હતી. પેલા વૃદ્ધે રાજાના હાથમાં એક ખાલી પાત્ર આપ્યું અને કહ્યું, આ પાત્રમાં પર્વતના શિખર સુધી એક ટીપું પણ પાણી છલકાયા વગર પહોંચવાનું છે, ભલે ગમે તેવું સંકટ આવે. રાજા હજુ પાત્ર પકડે છે ત્યાં જ આકાશમાં વાદળો ગરજવા લાગ્યા અને જંગલમાંથી ભયાનક અવાજો આવવા લાગ્યા. રાજા ચંદ્રકેતુએ પેલું પાત્ર હાથમાં લીધું. એ પાત્ર માટીનું બનેલું હતું, પણ એ એટલું પારદર્શક હતું કે અંદરનું પાણી સ્પષ્ટ દેખાતું હતું. રાજાએ શિખર તરફ ડગ માંડ્યા. આ પહેલી કસોટી હતી, એકાગ્રતા અને સ્થિરતા. જેમ જેમ રાજા ઉપર ચઢવા લાગ્યા તેમ તેમ વાતાવરણ બદલાવા લાગ્યું. અચાનક ગાઢ ધુમ્મસ છવાઈ ગયું. રાજાને પોતાના જ શ્વાસનો અવાજ સંભળાવા લાગ્યો. અચાનક પર્વતની ભેખડો પાછળથી ભયાનક ગર્જનાઓ સંભળાય, જાણે કોઈ જંગલી શિકારી પશુ તેમની પાછળ દોડી રહ્યું હોય. રાજાનું હૃદય જોરથી ધબકવા લાગ્યું. તેમને થયું કે જો પાછળ વળીને જોશે તો પાત્રમાંથી પાણી છલકાઈ જશે અને કસોટીમાં હારી જશે. તેમણે પોતાની એકાગ્રતા મજબૂત કરી અને નજર માત્ર પાત્રના જળ પર રાખી. થોડે દૂર ગયા ત્યાં જ રસ્તાની વચ્ચે એક દ્રશ્ય દેખાયું. એક નાનું હરણનું બચ્ચું લોહી લુહાણ હાલતમાં તરફડતું હતું. તે તરસથી વ્યાકુળ હતું અને તેની આંખો રાજા પાસે મદદ માગી રહી હતી. રાજા ધર્મસંકટમાં મુકાયા. જો હું આ બચ્ચાને પાણી પીવડાવું તો પાત્ર ખાલી થઈ જશે અને હું દિવ્ય પુરુષ સુધી નહીં પહોંચી શકું, અને જો હું આગળ વધી જઈશ તો એક જીવ મરી જશે. રાજાએ થોડી ક્ષણ વિચાર્યું અને પછી એક દ્રઢ નિર્ણય લીધો. તેમણે વિચાર્યું, જે જ્ઞાન બીજાના દુઃખમાં કામ ન આવે તે જ્ઞાનનો શું અર્થ? તેમણે પાત્રમાંથી થોડાક ટીપા પાણી પેલા હરણના બચ્ચાના મોઢામાં નાખ્યા. જેવું બચ્ચાએ પાણી પીધું તે ઊભું થઈને દોડવા લાગ્યું અને અચાનક અદૃશ્ય થઈ ગયું. રાજા સ્તબ્ધ થઈ ગયા. તેમણે પાત્રમાં જોયું તો આશ્ચર્યની સીમા ન રહી. પાત્ર તો પહેલાં કરતાં પણ વધારે પાણીથી ભરેલું હતું. ત્યારે જ આકાશમાંથી પેલો જ અવાજ સંભળાયો, ચંદ્રકેતુ, તે પહેલી કસોટી પાર કરી. દિવ્ય પુરુષની પહેલી નિશાની એ નથી કે તે કેટલો મોટો જ્ઞાની છે, પણ એ છે કે તેના હૃદયમાં પ્રાણી માત્ર માટે કેટલી નિસ્વાર્થ કરુણા છે. હવે રાજા બીજા પડાવ પર પહોંચ્યા. ત્યાં એક વિશાળ દરવાજો હતો, જે સોના મહોરોથી મઢેલો હતો. તેની સામે દુનિયાના તમામ ભૌતિક સુખ સુવિધાઓ અને સુંદરતા પીરસાયેલી હતી. આ બીજી કસોટી હતી, પ્રલોભન. ત્યાં ઊભેલા એક દ્વારપાળે કહ્યું, રાજન, અહીંથી આગળ જવાની જરૂર નથી. આ રાજ્યના અડધા હિસ્સા કરતાં પણ અનેક ગણી સંપત્તિ અને વૈભવ અહીં છે. બસ આ પાત્ર અહીં મૂકી દો અને આ સામ્રાજ્યના સ્વામી બની જાઓ. રાજાની નજર ક્ષણભર માટે તે ઝાક જમાળ પર પડી, પણ તેમને તો પેલા દિવ્ય પુરુષના ચહેરાનું તેજ યાદ આવ્યું. જેમ જેમ તે સુખ સુવિધાઓ તરફ આકર્ષાયા, તેમ તેમ પાત્રનું પાણી ગંદુ થવા લાગ્યું. રાજા તરત સમજી ગયા કે અશુદ્ધ વિચારો મનને મેલું કરે છે. તેમણે આંખો બંધ કરી અને પોતાની યાત્રાનું લક્ષ્ય યાદ કર્યું. પણ જેવી તેમણે આંખ ખોલી, સામે જે જોયું તે જોઈને તેમના પગ નીચેથી જમીન સરકી ગઈ. સામે તેમના વૃદ્ધ પિતા ઊભા હતા અને કહી રહ્યા હતા, બેટા, મને તારી જરૂર છે, પાછો વળી જા. ચંદ્રકેતુનું હૃદય એક ક્ષણ માટે થંભી ગયું. પિતાનો એ ચહેરો, એ જ મમતાભરી આંખો અને એ જ કરુણ અવાજ. રાજાના મનમાં મંથન શરૂ થયું. શું આ ખરેખર મારા પિતા છે કે પછી આ મારા મનની કોઈ છુપી મમતા મને લક્ષ્ય ભટકાવી રહી છે? પિતાનો આત્મા કહી રહ્યો હતો, બેટા, તે આખી જિંદગી રાજપાટ અને પ્રજા પાછળ વિતાવી. શું અંત સમયે તું તારા પિતાની સેવા નહીં કરે? આ પાત્ર ફેંકી દે અને મારી પાસે આવી જા. રાજાની આંખો ભીની થઈ ગઈ. ડગલું પાછળ ભરવા જ જતા હતા ત્યાં જ તેમને પેલા વૃદ્ધ સાધકના શબ્દો યાદ આવ્યા. સ્થિરતા જ સત્ય છે. રાજાએ વિચાર્યું કે જો પિતા દિવ્ય લોકમાં હોય તો તેઓ મને ક્યારેય જ્ઞાનના માર્ગેથી રોકે નહીં. આ માત્ર મારી આસક્તિની કસોટી છે. રાજાએ ભારે હૈયે પિતાની આકૃતિ સામે હાથ જોડ્યા અને કહ્યું, પિતાજી, જો આપ સાચા હોવ તો મારા આત્માના કલ્યાણના માર્ગમાં આશીર્વાદ આપો, અવરોધ નહીં.
જેવું રાજાએ આ કહ્યું, પેલી આકૃતિ ધુમાડાની જેમ હવામાં ઓગળી ગઈ. સોનાના દરવાજા અને વૈભવ બધું જ ગાયબ થઈ ગયું. રાજા હવે એક ઉજ્જડ અને પથરાળ મેદાનમાં ઊભા હતા. પાત્રનું પાણી ફરીથી ગંગાજળ જેવું નિર્મળ થઈ ગયું હતું. ત્યારે આકાશવાણી થઈ, દિવ્ય પુરુષની બીજી નિશાની: તે સંસારમાં રહે છે છતાં સંસારની માયા કે મમતા તેને તેના પથ પરથી ડગાવી શકતી નથી. તે અલિપ્ત રહીને પ્રેમ કરે છે, મોહિત થઈને નહીં. હવે રાજા ત્રીજી અને સૌથી કઠિન કસોટીના દ્વારે પહોંચ્યા. આ કસોટી હતી અહંકારનો વિલય. રાજા પર્વતના છેલ્લા શિખર પર પહોંચ્યા, જ્યાં એક ભવ્ય આશ્રમ હતો. આશ્રમની બહાર એક તકતી લાગેલી હતી, જેના પર લખ્યું હતું, અહીં પ્રવેશવા માટે તમારે તમારી સૌથી કિંમતી વસ્તુ બહાર છોડવી પડશે. રાજાએ વિચાર્યું, મેં મારું રાજ્ય છોડ્યું, સુખ સુવિધાઓ છોડી, મમતા છોડી, હવે મારી પાસે શું બાકી છે? તેમણે પોતાના ફાટેલા વસ્ત્રો જોયા, ખાલી પાત્ર જોયું. તેમને લાગ્યું કે તેમની પાસે હવે ખોવા માટે કંઈ જ નથી. તેઓ જેવા આશ્રમમાં પ્રવેશવા ગયા, ત્યાં જ એક અદૃશ્ય દિવાલ સાથે અથડાયા. તેઓ અંદર જઈ શક્યા નહોતા. ત્યાં જ આશ્રમમાંથી એક નાનો બાળક બહાર આવ્યો. તેણે હસીને પૂછ્યું, મુસાફર, તે તારી ઓળખ કેમ બહાર ન છોડી? તું હજુ પણ મનમાં એવું માને છે કે તું રાજા ચંદ્રકેતુ છે. તારી પાસે તારું હુંપણું હજુ સલામત છે. જ્યાં સુધી તું કોઈ છે એવું માનીશ, ત્યાં સુધી તું તેને નહીં મળી શકે. રાજાને વીજળીનો ઝટકો લાગ્યો. અત્યાર સુધી તેમને ગર્વ હતો કે તેમણે ઘણું બધું ત્યાગ્યું છે, પણ એ ત્યાગ્યાનો ગર્વ જ સૌથી મોટો અહંકાર હતો. રાજા ત્યાં જ ઘૂંટણીએ પડી ગયા. તેમણે પોતાનું મસ્તક જમીન પર નમાવ્યું અને મનોમન બોલ્યા, હું કોઈ રાજા નથી, હું કોઈ જ્ઞાની નથી, હું માત્ર ધૂળનું એક કણ છું. જેવી રાજાની અંદરથી આ ભાવના જન્મી, આશ્રમનો અદૃશ્ય દરવાજો ખુલી ગયો. અંદર ગયા તો સામે એ જ વૃદ્ધ સાધક બેઠા હતા, જે પહાડની નીચે પથ્થરો ગોઠવતા હતા. પણ અત્યારે તેમનું તેજ સૂર્ય જેવું હતું. રાજાએ પૂછ્યું, પ્રભુ, હવે તો મને દિવ્ય પુરુષની અંતિમ નિશાની બતાવો.
સાધકે સ્મિત કર્યું અને રાજાના હાથમાંથી પેલું પાત્ર લીધું. તેમણે પાત્રને જમીન પર ફેંકીને તોડી નાખ્યું. રાજા સ્તબ્ધ થઈ ગયા. પાણી જમીનમાં ભળી ગયું. સાધકે પૂછ્યું, ચંદ્રકેતુ, હવે પાણી ક્યાં છે? રાજાએ કહ્યું, એ તો જમીનમાં ભળી ગયું. હવે એને અલગ ન કરી શકાય. સાધકે કહ્યું, બસ, આ જ ત્રીજી નિશાની છે. સાધકે તૂટેલા પાત્રના ટુકડાઓ તરફ જોયું અને પછી ચંદ્રકેતુની આંખોમાં આંખો પરોવીને ગંભીર અવાજે કહ્યું, રાજન, જ્યાં સુધી પાણી પાત્રમાં હતું ત્યાં સુધી તેનું પોતાનું એક અલગ અસ્તિત્વ હતું. તેનો એક આકાર હતો, તેની એક મર્યાદા હતી. પણ જેવું પાત્ર તૂટ્યું, તે અનંત પૃથ્વીમાં ભળી ગયું. હવે તું ગમે તેટલો પ્રયત્ન કરીશ તો પણ એ પાણીને પૃથ્વીથી અલગ નહીં કરી શકે. સાધકે આગળ સમજાવ્યું, દિવ્ય પુરુષની ત્રીજી અને સૌથી મોટી નિશાની એ છે કે તે પાત્ર વગરનું પાણી છે. તેનો અહંકાર ઓગળી ગયો છે. તેથી તે પરમાત્માથી અલગ નથી. તે ભીડમાં હોય તો પણ એકાંતમાં છે અને એકાંતમાં હોય તો પણ સમગ્ર બ્રહ્માંડ તેની અંદર છે. તે નદીની જેમ વહે છે, પણ સાગર જેવી સ્થિરતા ધરાવે છે. રાજા ચંદ્રકેતુને અત્યાર સુધી જે પ્રશ્નો મૂંઝવતા હતા તેનો જાણે જીવંત ઉત્તર મળી ગયો. પણ હજુ એક રહસ્ય બાકી હતું. રાજાએ પૂછ્યું, ગુરુદેવ, આપે મને ત્રણ નિશાનીઓ બતાવી: નિસ્વાર્થ કરુણા, મોહરહિત પ્રેમ અને અહંકારનો વિલય. પણ સંસારમાં તો ઘણા લોકો આવા હોવાનો ડોળ કરે છે. મારે એ કેવી રીતે જાણવું કે કોઈ વ્યક્તિ ખરેખર દિવ્ય છે કે માત્ર અભિનય કરી રહ્યો છે? સાધક હસ્યા. તેમણે આશ્રમની પાછળ વહેતા એક ઝરણા તરફ ઇશારો કર્યો. ત્યાં એક પથ્થર હતો જેના પર સતત પાણી પડતું હતું. છતાં એ પથ્થર અંદરથી કોરો હતો અને બીજી બાજુ એક નાનું ફૂલ હતું જે ઝરણાના છાંટાથી પણ આખું ભીંજાઈ જતું હતું. સાધકે કહ્યું, ચંદ્રકેતુ, ચોથી નિશાની ખૂબ જ સૂક્ષ્મ છે. એ નિશાની દિવ્ય પુરુષમાં નહીં, પણ તેની હાજરીની અસરમાં છે.
જે સાચો દિવ્ય પુરુષ હશે તેની નજીક આવતા જ તારા મનના વિચારો આપોઆપ શાંત થઈ જશે. તારે કશું માગવું નહીં પડે, છતાં તને બધું જ મળી ગયું હોય તેવો સંતોષ થશે. તેની આંખોમાં તને તારું પોતાનું શુદ્ધ સ્વરૂપ દેખાશે. રાજાને લાગ્યું કે આ યાત્રાનો અંત આવી ગયો છે. તેમણે સાધકના ચરણોમાં વંદન કર્યા અને રજા લેવા માગતા હતા. પણ સાધકે તેમનો હાથ પકડી લીધો અને કહ્યું, થોભ રાજન, હજુ તારે પાછા વળવાનું છે. પણ તું જે રાજ્યમાં પાછો જઈ રહ્યો છે તે રાજ્ય હવે પહેલાં જેવું નથી રહ્યું. તારા ગયા પછી ત્યાં કંઈક એવું ઘટ્યું છે જે તારી આ બધી સમજની આખરી કસોટી કરશે. રાજા મૂંઝવણમાં પડ્યા. શું થયું છે મારા રાજ્યમાં? સાધકે મૌન ધારણ કરી લીધું અને આશ્રમની અંદર ચાલ્યા ગયા. રાજા ચંદ્રકેતુ ઉતાવળે પગલે પર્વત નીચે ઉતરવા લાગ્યા. જેમ જેમ તેઓ રાજ્યની નજીક પહોંચ્યા, તેમણે જોયું કે ચારે બાજુ હાહાકાર મચેલો હતો. પડોશી રાજ્યે આક્રમણ કર્યું હતું અને ચંદ્રકેતુના મહેલને ઘેરી લેવામાં આવ્યો હતો. સૌથી આશ્ચર્યની વાત તો એ હતી કે આક્રમણ કરનાર સેનાપતિ બીજું કોઈ નહીં, પણ રાજાનો પોતાનો અત્યંત વિશ્વાસુ સેનાપતિ વિક્રમ હતો, જેને રાજા પોતાના પુત્ર સમાન માનતા હતા. રાજા ચંદ્રકેતુ અત્યારે નિઃશસ્ત્ર હતા, ફાટેલા કપડામાં હતા અને તેમની પાસે કોઈ સત્તા નહોતી. સામે હજારોનું સૈન્ય હતું. ચંદ્રકેતુ મહેલના મુખ્ય દ્વાર પર પહોંચ્યા. સૈનિકોએ તેમને રોક્યા, પણ તેમની આંખોમાં એવું અલૌકિક તેજ અને શાંતિ હતી કે સૈનિકોના હાથમાંથી શસ્ત્રો આપોઆપ નીચા નમી ગયા. ફાટેલા વસ્ત્રોમાં પણ તેઓ કોઈ મહાન સમ્રાટ જેવા ભવ્ય લાગતા હતા. સેનાપતિ વિક્રમ, જે અત્યારે સિંહાસન પર બેસવાની તૈયારીમાં હતો, તેણે રાજાને જોયા. તે ખડખડાટ હસી પડ્યો. રાજન, તમે તો દિવ્ય પુરુષ શોધવા ગયા હતા. આ જુઓ, મેં તમારું રાજ્ય જીતી લીધું. હવે તમારી પાસે ન સત્તા છે, ન સંપત્તિ. તમારી એ દિવ્યતા હવે તમને કેવી રીતે બચાવશે? ચંદ્રકેતુના ચહેરા પર કોઈ ભય નહોતો, માત્ર કરુણા હતી. તેઓ શાંત ડગલે વિક્રમની નજીક ગયા. આખું સૈન્ય સ્તબ્ધ હતું. રાજાએ શાંતિથી કહ્યું.
વિક્રમ, જે રાજ્ય માટીનું બનેલું છે તે તારું છે, પણ જે હૃદય પ્રેમનું બનેલું છે તે મારું છે. તે સિંહાસન જીત્યું છે, પણ મેં મારી જાતને જીતી છે. જો તને લાગે છે કે આ સિંહાસન તને સુખ આપશે, તો ખુશીથી લે. મારે હવે કોઈ રાજ્યની જરૂર નથી, કારણ કે મને એ નિધિ મળી ગઈ છે જે કોઈ છીનવી શકતું નથી. રાજાના અવાજમાં એવી તો નિર્મળતા અને સત્યનો રણકો હતો કે વિક્રમની તલવાર ધ્રુજવા લાગી. તેણે રાજાની આંખોમાં જોયું. ત્યાં ક્રોધ નહોતો, વેર નહોતું, માત્ર અસીમ શાંતિ હતી. સાધકે કહેલી ચોથી નિશાની કામ કરી રહી હતી. દિવ્ય પુરુષની હાજરીમાં વિચારો શાંત થઈ જાય છે. વિક્રમનું અભિમાન ઓગળવા લાગ્યું. તેને પોતાની ભૂલ સમજાય. તેને અહેસાસ થયો કે જે રાજા પાસે કંઈ જ નથી તે અત્યારે સૌથી વધુ શક્તિશાળી છે. તે સિંહાસન પરથી ઉતરી પડ્યો અને રાજાના ચરણોમાં પડી ગયો. આખું સૈન્ય નમી પડ્યું. લોહી વહાવ્યા વગર જ યુદ્ધ અટકી ગયું. રાજા ચંદ્રકેતુએ ફરીથી રાજ્ય સંભાળ્યું, પણ હવે તેઓ રાજા તરીકે નહીં, પણ એક સેવક તરીકે જીવવા લાગ્યા. તેમણે મહેલના દરવાજા ગરીબો માટે ખોલી દીધા. લોકો કહેતા કે રાજાના શાસનમાં હવે કોઈ દુઃખી નથી, કારણ કે રાજા પોતે એક દિવ્ય પુરુષ બની ગયા હતા. વાર્તાના અંતે રાજા ફરી એકવાર પેલા નીલકંઠ પર્વત પર ગયા. સાધક ત્યાં જ બેઠા હતા. રાજાએ વંદન કરીને પૂછ્યું, ગુરુદેવ, આપે મને બધી નિશાનીઓ બતાવી, પણ એક પ્રશ્ન હજુ છે. દિવ્ય પુરુષ ક્યાં રહે છે? સાધકે સ્મિત કરીને રાજાના હૃદય પર હાથ મૂક્યો અને કહ્યું, દિવ્ય પુરુષ કોઈ પહાડોમાં કે ગુફાઓમાં નથી રહેતો. જ્યારે મનુષ્ય પોતાના હુંને ઓગળીને બીજાના દુઃખને પોતાનું માને છે, ત્યારે તેના હૃદયમાં જ દિવ્ય પુરુષનો જન્મ થાય છે. ચંદ્રકેતુ, તું જ એ દિવ્ય પુરુષ છે જેની તું શોધ કરતો હતો. આકાશમાંથી પુષ્પવર્ષા થઈ અને રાજા ચંદ્રકેતુની આત્મા પરમ તૃપ્તિનો અનુભવ કરવા લાગી.
મિત્રો, સાચો દિવ્ય પુરુષ એ છે જેનામાં કરુણા હોય, જે અહંકાર મુક્ત હોય અને જેની હાજરી માત્રથી અન્યોના મનમાં શાંતિ અને પ્રેમનો સંચાર થાય. મિત્રો, આપને મારી આ બોધકથા ગમી હોય તો મારી ચેનલને લાઈક અને સબસ્ક્રાઈબ જરૂર કરજો અને આપના મિત્રોને આ વાર્તા શેર કરજો. આપનો ખૂબ ખૂબ આભાર.